I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
આજનો શાસ્ત્રપાઠ સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય ત્રણ, કડી તેરથી સત્તર સુધી. સ્વર્ગમાં તો કોઈ ગયો નથી સિવાય એક માનવપુત્ર, જે સ્વર્ગમાંથી ઉતરી આવેલો છે અને સ્વર્ગમાં જ જેનો વાસ છે. મોશેએ જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો, તેમ માનવપુત્રને પણ ઊંચે ચડાવવાની જરૂર છે, જેથી જે એનામાં શ્રદ્ધા હોય તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ના પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. કારણ ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલ્યો છે તે જગતને સજાપાત્ર ઠરાવવા માટે નહીં, પણ તેની મારફતે જગતનો ઉદ્ધાર કરવા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ઈસુની જય. વલા યુવાનો અને ધર્મજનો, આજના શુભ સંદેશમાં ક્રૂસ વિશે ચર્ચા કરવામાં આવેલી છે. રોમન માટે ક્રૂસ એ નામોસીની નિશાની હતો, તેથી રોમન સરકાર ક્યારેય તેમના નાગરિકોને ક્રૂસની સજા આપતો ન હતો. પરંતુ આપણા પ્રભુએ આપણા પરના પ્રેમની ખાતર ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું અને જે ક્રૂસ નામોસીની નિશાની હતું તેને ગૌરવની નિશાની બનાવ્યું. સાથે સાથે પ્રભુ ઈસુએ આપણા પરના અનહદ પ્રેમનો પુરાવો આપ્યો, ક્રૂસ પર પોતાનું અમૂલ્ય જીવન અર્પીને, જેથી જ્યારે પણ આપણે ક્રૂસને નિહાળીએ ત્યારે પ્રભુના પ્રેમનો અનુભવ થાય અને આપણી શ્રદ્ધામાં વધારો થાય. આમીન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.